DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના રાજમહેલ રોડ પર પોલો ક્લબ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં બુથ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગુજરાત રાજ્યના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, ગુજરાત પ્રદેશના ગોરધનભાઈ ઝડફિયા, પ્રદીપસિંહ જાડેજા, પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મેયર પિંકીબેન સોની, ચેરમેન શીતલ મિસ્ત્રી, ધારાસભ્ય યોગેશ પટેલ, મનીષાબેન વકીલ, ધર્મેન્દ્રસિંહ બાપુ, લોકસભા સાંસદ ઉમેદવાર હેમાંગભાઈ જોશી, ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં બુથ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા આગામી સમયમાં લોકસભા ઇલેક્શન થવાનું છે, તે અંતર્ગત આ બુથ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તેમ જણાવ્યું હતું. અને 500 બૂથમાં લીડ મળે, 26થી 26 સીટો જીતાશે, મોદી સાહેબ જીતવાના છે, અબ કી બાર 400 કે પાર તેમ જણાવ્યું હતું.
बार बीजेपी हो, बार बार बीजेपी, हर बार बीजेपी, हाँ, बार बार बीजेपी।
ભારત માતા કી વંદે. આપણી વચ્ચે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ભાવિક ઠાકોર, વેદાંત પટેલ, દેવરાજસિંહ વાઘેલા, રોનક પટેલ, વિવેક લિંબાચિયા, ધ્રુવીલ દેસાઈ, સ્મિત પટેલ, ધ્રુવિક અગ્રવાલ.
ભારતીય જનતા પાર્ટીના વડોદરા લોકસભાના સૌ શીર્ષસ્થ નેતૃત્વ જે અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત છે, સામે બધા જ પાર્ટીના કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત છે, ત્યારે વડોદરાનું આ બૂથ પ્રમુખ અને કાર્યકર્તાનું સંમેલન, બૂથ પ્રમુખ
ધ્રુવેશ રબારી, શિવન પટેલ, આકાશ પંડ્યા, દિયા પટેલ, પલક પવાર, શિવન પટેલ, આકાશ પંડ્યા, માધવ નરેશ.
વોર્ડ નંબર 13ની ટીમ પ્રમુખ સાહેબને મોમેન્ટો આપીને સ્વાગત કરશે. સાથે કાઉન્સિલરો પણ જોડાશે, લલિતભાઈ પોતીવાલા, મનીષ વાઘ, મનીષભાઈ પટેલ.
પ્રતિનિધિઓ, કોર્પોરેટર શ્રી, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ બધાને માર્ગદર્શન આપવા માટે આજે આપણી વચ્ચે આટલી બધી વ્યસ્તતામાં માનનીય પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ પધાર્યા છે, ત્યારે સમગ્ર
ગુડી પડવાના દિવસે શિક્ષણ સમિતિના નિરજભાઈ કહાર ગુડી પડવાના નિમિત્તે મહારાષ્ટ્ર સમાજ અને શૈલેષ પાટીલની ટીમ સૌ અહીંયા પધારી એમનું સ્વાગત મોમેન્ટો આપીને કરશે.
આ બાજુ શૈલેષભાઈ, આ બાજુ, આ બાજુ સામે.
પ્રભુ, એક મિનિટ, આ બાજુ.
ચાલો, આ બાજુ. આ બાજુ સામે નજર.
જલ્દી જલ્દી.
માન્ય પાટીલ સાહેબનું હાર્દિક સ્વાગત છે. આજના બુથ પ્રમુખ કાર્યકર્તા સંમેલનમાં હું આપણા લોકલાડીલા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબને નમ્ર
મને ખબર છે કે તમે ક્યારના બેઠા છો. તમે કહેશો એટલા જ મિનિટમાં બતાવી દઈશ. કેટલી મિનિટ આપો છો? આ બધી બહેનો બહુ થાકી ગઈ છે, એમને ભૂખ લાગી છે. એટલી હવામાં બેઠી છે ને બધા. કેટલી મિનિટ આપો છો બોલો, તમે કહો તેમ. તો પછી એક સાથે બોલો, ભારત માતા કી. ના, બધા હાથ પણ ઊંચો નથી કર્યો, એટલા બધા થાકી ગયા છે. હજુ તો ઇલેક્શન શરૂ નથી થયું ભાઈ. બંને હાથ ઊંચા કરીને વંદે, જય શ્રી રામ. બુથ પ્રમુખના સંમેલનના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશના ઉપાધ્યક્ષ, પૂર્વ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી ગોરધનભાઈ ઝડફિયાજી, લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ અને પૂર્વ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહજી જાડેજા, પૂર્વ મહામંત્રી, પ્રદેશના મહામંત્રી અને લોકસભાના પ્રભારી શ્રી ભરતસિંહજી પરમાર, મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લા, લોકસભાના ઉમેદવાર શ્રી હેમંતભાઈ જોશી, સંયોજક લોકસભા શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, મેયર શ્રીમતી પિંકીબેન સોની, જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી ગાયત્રીબેન મહિડા, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, ધારાસભ્ય અને પૂર્વ મંત્રી યોગેશભાઈ પણ અને મનીષાબેન પણ, મનીષાબેન વકીલ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, ધારાસભ્ય કેતન.
આટલું બહુ છે, હવે આગળ નહીં મારા માટે.
કાર્યકર્તાઓ સાથે, વિજયના સાચા હકદાર લોકો સાથે વાત કરવાની છે. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત લોકસભાના ક્લસ્ટરના ઇન્ચાર્જ, રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પરમ આદરણીય પ્રદીપસિંહજી, વડોદરાના લોકલાડીલા સાંસદ, કર્મઠ કાર્ય
વંદે જય શ્રીમાં. બૂથ પ્રમુખના સંમેલનમાં મધ્ય ઝોનના પૂર્વ ગૃહમંત્રી, પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય ગોરધનભાઈ ઝડફિયા, આ જ ક્ષેત્રમાં લોકસભાના સભ્ય તરીકે જેમણે ઉત્તમ કામગીરી કરી છે એવા આપણા સન્માનીય લોકસભાના સભ્ય, સંસદ સભ્ય આદરણીય રંજનબેન.
આજે વડોદરા લોકસભા અંતર્ગત આવતા સાતે સાત વિધાનસભાના બૂથ પ્રમુખોનું આજે સંમેલન, કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ એમાં ખાસ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર ચૂંટણી દરમિયાન બૂથ પ્રમુખે અને પેજ કમિટીએ કરવાના કાર્યો વિશે એમણે ખૂબ જ ઝીણવટભરી માહિતી આપી, આંકડાકીય માહિતી આપી અને જે પ્રકારે એસઓપીથી જો કામ કરીશું અને તમામ બૂથ લેવલના કાર્યકર્તાઓએ જે પ્રકારે એમને કમિટમેન્ટ આપ્યું, આ પ્રકારની એસઓપીથી કામ કરવાથી વિપક્ષી તમામ ઉમેદવારોની ડિપોઝિટ પણ જઈ શકે એ પ્રકારનું જોમ આજે ભારતીય જનતા પાર્ટી વડોદરાના કાર્યકર્તાઓની અંદર એમણે સિંચ્યું છે અને આનાથી તમામ કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.
સાહેબ, લાસ્ટ એક પબ્લિક વતી ક્વેશ્ચન કે વડોદરાની 50% પબ્લિકની એક ટાઈમ અત્યારે પાણી પીવા બી એક અઠવાડિયાથી સરખું નથી મળતું. એડમિનિસ્ટ્રેશને આના માટે વિચારવું જોઈએ અને મુખ્યમંત્રી શ્રી જાહેર કાર્યક્રમમાં સ્વીકાર્યું કે વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે, તો તમે આના માટે શું પ્રતિક્રિયા આપશો અને તમારો શું પ્રયત્ન રહેશે?
50% લોકોને પાણી નથી મળતું, આ વિષય તપાસ આધીન છે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ જ ઝીણવટભર્યું આ બાબતે કાર્ય કરી રહી છે અને ખૂબ જ ઝીણવટભર્યું આ બાબતે ચિંતા પણ કરી રહ્યું છે.
જગ જાહેર છે.
પહેલીવાર આવું એક એક્સ્ટ્રાઓર્ડિનરી સિચ્યુએશન આવી કે એક સાથે ત્રણ પ્રકારની લાઇનનું રિપેરિંગ વડોદરા કોર્પોરેશનને એકસાથે કરવું પડ્યું અને એને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ, પરંતુ મને વિશ્વાસ છે કે મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તમામ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ આ સમસ્યાને નિરાકરણ લાવશે. ધન્યવાદ.